તમામ મિત્રોને all the best. Gujarat police PSI, ASI અને કોન્સ્ટેબલ મોક ટેસ્ટ નંબર 60. મિત્રો, જો તમે હજુ સુધી પાછળના 59 વિડીયો ના જોયા હોય મોક ટેસ્ટના, તો જરૂરથી જોઈ લેજો. ખૂબ જ આઈએમપી વિડીયો છે અને ખૂબ જ સરસ પ્રતિસાદ મળ્યો છે વિદ્યાર્થીનો. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ મુઘલ સામ્રાજ્યની વિગતમાંથી કયું સત્ય છે તે જણાવો. મુઘલ સામ્રાજ્ય વિશેની આપણને માહિતી આપવામાં આવી છે. આપણે જોઈએ વિકલ્પ નંબર 1, ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના ઈસવીસન 1526માં થઈ હતી. 2, બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે પાણીપતનું દ્વિતીય યુદ્ધ થયું હતું. 3, મુઘલ શાસન પહેલાં ભારતમાં સલ્તનત યુગનું શાસન હતું. બરોબર છે મિત્રો, પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, માત્ર વિધાન 1 અને વિધાન 3 જ અહીંયા સાચા છે. પ્રશ્ન નંબર 1માં વિધાન 1 અને વિધાન 3 સાચા છે, જ્યારે વિધાન 2 એ ખોટું છે. આપણે વિધાન 2ને સત્ય જોઈએ તો બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે પાણીપતનું દ્વિતીય નહીં પરંતુ પ્રથમ યુદ્ધ થયું હતું. બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે પાણીપતનું પ્રથમ યુદ્ધ થયું હતું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચે આપેલામાંથી સંવાદ કૌમુદી તરીકે ઓળખાતી પત્રિકા કોના દ્વારા રચવામાં આવી હતી તે જણાવો. સંવાદ કૌમુદી પત્રિકા કોના દ્વારા રચવામાં આવી હતી? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, રાજા રામમોહન રાય. બરોબર છે મિત્રો, રાજા રામમોહન રાય દ્વારા સંવાદ કૌમુદી પત્રિકા રચવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિકલ્પોમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. બરોબર છે મિત્રો, એ, રણ પ્રદેશો પરથી વાતા ગરમ અને સૂકા પવનો જે તે વિસ્તારના તાપમાનમાં વધારો કરે છે. બી, ધ્રુવીય પ્રદેશો તરફથી વાતા ઠંડા પવનો જે તે વિસ્તાર ઉપર પસાર થાય છે ત્યાં તાપમાનમાં ઘટાડો થાય છે. સી, આ ઉપરાંત સ્થાનિક પવનો પણ જે તે વિસ્તારના તાપમાન પર અસર કરે છે. મિત્રો, તાપમાન અને પવનોના વિશે આપણને માહિતી આપવામાં આવી છે. અહીંયા આપેલ માહિતી એ, બી અને સી ત્રણે ત્રણ સત્ય છે. પ્રશ્નમાં આપણને પૂછવામાં આવ્યો છે કે અસત્ય વિકલ્પ કયો છે, તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. આપેલમાંથી એક પણ અસત્ય નથી. મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે અહીંયા ડેલી બેસિસ ઉપર જીસીઈઆરટી અને એનસીઈઆરટી બેઝ મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે, જે તે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલ બે વિધાનોના આધારે પ્રશ્નનો સત્ય જવાબ આપો. 1, ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાં 12મી સદીથી જૈન શૈલીનો વિકાસ થયો છે. 2, જૈન શૈલીને ગુજરાત શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે. બરોબર છે મિત્રો, અહીંયા ચિત્રકળાની શૈલી વિશેની માહિતી આપવામાં આવી છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, 1 અને 2 બંને સત્ય છે. 1 અને 2 બંને સત્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચે આપેલ પોંગલ તહેવારની માહિતીમાંથી કયું અસત્ય છે તે જણાવો. પોંગલ તહેવારની માહિતીમાંથી કયું અસત્ય છે તે જણાવો.
એ, પોંગલ એ તમિલનાડુનો મુખ્ય તહેવાર છે. બી, આ તહેવાર તમિલનાડુ, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં પણ તહેવાર મનાવવામાં આવે છે. સી, પોંગલની ઉજવણી તમિલ મહિના થાઈના પ્રથમ દિવસે ઉજવવામાં આવે છે. તમિલ મહિનો થાઈ એટલે માર્ચ મહિનાના મધ્ય ભાગમાં. ડી, આ દિવસે પોંગલ નામની વાનગી બનાવવામાં આવે છે. બરોબર છે મિત્રો? પ્રશ્નમાં આપણને અસત્ય વિકલ્પ પૂછવામાં આવે છે, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, કારણ કે તમિલ મહિના થાઈ જે માર્ચ નહીં પરંતુ જાન્યુઆરી મહિનામાં હોય છે, જાન્યુઆરી મહિનાના મધ્ય ભાગમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચે આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, ઓસ્ટ્રેલોઇડ પ્રજા અગ્નિ એશિયામાંથી આવેલી હતી. બી, તેઓનો રંગ શ્યામ, લાંબુ અને પહોળું માથું, ટૂંકું કદ, ચપટું નાક તેમની શારીરિક વિશેષતા છે. સી, ભારતમાં આવેલ આર્યો તેમને નિષાદ કહેતા હતા. ભારતમાં આવેલ આર્યો તેમને નિષાદ કહેતા હતા. અને ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. મિત્રો, છઠ્ઠા પ્રશ્નમાં આપેલ એ, બી અને સી ત્રણે ત્રણ સત્ય છે, તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, નીચે આપેલમાંથી કયું વિધાન અસત્ય છે તે જણાવો. એ, બે વાયુ વચ્ચેના મિલન ક્ષેત્રને વાતાગ્ર કહેવામાં આવે છે. બી, વાતાગ્ર એ હવાના 4 કિમી પહોળો વિસ્તાર છે. સી, પ્રદેશોના હવામાન અને આબોહવા નિર્ધારણ વાતાગ્રહનું ઘણું મહત્વ છે. ડી, વાતાગ્રના બે પ્રકાર છે. બરોબર છે મિત્રો? પ્રશ્નમાં આપણને અસત્ય વિકલ્પ પૂછવામાં આવે છે, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, વાતાગ્ર એ હવાના 4 કિમી પહોળો વિસ્તાર નહીં પરંતુ 5થી 80 કિમી પહોળો વિસ્તાર છે. 5 કિમીથી 80 કિમી પહોળો વિસ્તાર હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી બાલાસિનોર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. બાલાસિનોર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. તો મિત્રો, પ્રશ્નનો જવાબ આવશે એ, મહીસાગર જિલ્લામાં. બરોબર છે મિત્રો? બાલાસિનોર તાલુકો મહીસાગર જિલ્લામાં આવેલો છે. મહીસાગર જિલ્લામાં કુલ 6 તાલુકાઓ આવેલા છે અને મહીસાગર જિલ્લાનું જો મુખ્ય મથક પૂછવામાં આવે તો તેનો જવાબ આવશે લુણાવાડા. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, ફ્રેન્ચ સરકારનું 1947 પછી પણ કયા વિસ્તારો પર અંકુશ હતું તે જણાવો. 1947 પછી એટલે કે આઝાદી પછી પણ ફ્રેન્ચ સરકારનું કયા વિસ્તારો પર અંકુશ હતું તે જણાવો. તો આપણે વિધાન જોઈએ. 1, પુડુચેરી, 2, દાદરા, 3, યનામ, 4, દમણ અને 5, કરાઈકલ. બરોબર છે મિત્રો? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, 1, 3 અને 5, એટલે કે પુડુચેરી, યનામ અને કરાઈકલ એ ફ્રેન્ચ સરકારના 1947 પછી પણ અંકુશ હેઠળના વિસ્તારો હતા. બરોબર છે મિત્રો? ત્યારબાદ પ્રશ્ન નંબર 10, મોલારામ કઈ શૈલીના મહાન ચિત્રકાર હતા તે જણાવો. મોલારામ કઈ શૈલીના મહાન ચિત્રકાર હતા તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ડી, કાંગડા શૈલી. બરોબર છે મિત્રો? કાંગડા શૈલીના મોલારામ મહાન ચિત્રકાર હતા. 10મા પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, કાંગડા શૈલી. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, નીચેના આપેલ રેલવેના મુખ્ય કેન્દ્ર વિશેની માહિતીમાંથી કયો વિકલ્પ સત્ય છે તે જણાવવાનો છે. આપણને રેલવેના મુખ્ય કેન્દ્ર વિશેની માહિતી આપવામાં આવી છે, તેમાંથી કયો વિકલ્પ સત્ય છે તે આપણે જણાવવાનો છે.
બરોબર છે મિત્રો? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, પૂર્વ રેલવે, જેનું મુખ્ય કેન્દ્ર કોલકાતા ખાતે છે. બી, પૂર્વ રેલવે, જેનું મુખ્ય કેન્દ્ર કોલકાતા ખાતે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, વડોદરામાં કલાભવનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી તે જણાવો. વડોદરા ખાતે કલાભવનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી તે જણાવો. બરોબર છે મિત્રો? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, 1890માં. 1890માં વડોદરા ખાતે કલાભવનની સ્થાપના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 13, નીચેના આપેલ માહિતીમાંથી કયું અસત્ય છે તે જણાવો. બરોબર છે મિત્રો? આપણે જોઈએ. એ, મહારાષ્ટ્ર રાજ્યમાં ઔરંગાબાદ પાસે ઇલોરાની ગુફાઓ આવેલી છે. બી, અહીં કુલ 24 ગુફાઓ આવેલ છે. સી, અહીં ગુફા મંદિરોના ત્રણ સમૂહ આવેલા છે અને ડી, આપેલ તમામ અસત્ય છે. એ, બી અને સી. બરોબર છે મિત્રો? પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, અહીં કુલ 24 નહીં પરંતુ 34 ગુફાઓ આવેલી છે. ઇલોરા ખાતે 34 ગુફાઓ આવેલી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 14, નીચે આપેલમાંથી કોણે બીજગણિત નામના ગ્રંથની રચના કરી હતી તે જણાવો. બીજગણિત નામના ગ્રંથની રચના કોના દ્વારા કરવામાં આવી હતી તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે બી, ભાસ્કરાચાર્ય. બરોબર છે મિત્રો? ભાસ્કરાચાર્ય દ્વારા બીજગણિત નામના ગ્રંથની રચના કરવામાં આવી હતી. ભાસ્કરાચાર્ય દ્વારા બીજગણિતની રચના થઈ હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 15, ભારતમાં પ્રથમ પંચવર્ષીય યોજનાનો સમયગાળો કયો હતો તે જણાવો. ભારતમાં પ્રથમ પંચવર્ષીય યોજનાનો સમયગાળો કયો હતો તે જણાવો. બરોબર છે મિત્રો? પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, ઈસવીસન 1951થી 1956. પ્રથમ પંચવર્ષીય યોજનાનો સમયગાળો હતો ઈસવીસન 1951થી 1956. ત્યારબાદ પ્રશ્ન નંબર 16, નીચે આપેલ માહિતીમાંથી કયું સત્ય છે તે જણાવો. એ, સમુદ્રની સપાટીની તાલબદ્ધ ચઢાવ ઉતારની ઘટનાને ભરતી ઓટ કહે છે. બી, ભરતી ઓટ મુખ્ય પરિબળ મનુષ્ય છે. બરોબર છે મિત્રો? સી, આપેલ બંને સત્ય છે કે ડી, એક પણ સત્ય નથી. બરોબર છે મિત્રો? 16મા પ્રશ્નમાં સત્ય જવાબ આવશે option number A. Option number A એ સત્ય છે. સમુદ્ર સપાટીની તાલબદ્ધ ચઢાવ ઉતારની ઘટનાને ભરતી ઓટ કહે છે. પ્રશ્ન નંબર 17, વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે તે જણાવો. વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે તે જણાવો. બરોબર છે મિત્રો? પ્રશ્નનો જવાબ આવશે એ, 21 જૂન. બરોબર છે મિત્રો? 21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 18, નીચે આપેલ માહિતીમાંથી કયું સત્ય છે તે જણાવો. એ, રાજ્યસભાના બીજા ગૃહ કે ઉપલા ગૃહ તરીકે ઓળખવામાં આવે છે. બી, બંધારણની જોગવાઈ અનુસાર રાજ્યસભાની અધિકતમ સભ્ય સંખ્યા 250 છે. સી, રાજ્યસભાના સભ્યો પરોક્ષ ચૂંટણી દ્વારા ચૂંટાય છે અને ડી, આપેલ તમામ સત્ય છે. બરોબર છે મિત્રો? પ્રશ્ન નંબર 18માં આપણને રાજ્યસભા વિશેની માહિતી આપવામાં આવી છે અને રાજ્યસભા અંતર્ગત એ, બી, સી ત્રણે ત્રણ અહીંયા સત્ય છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ સત્ય છે. પ્રશ્ન નંબર 19, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો અને જવાબ આપો. એક તરફ આપણને 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતૃત્વ કરતા આપેલા છે અને બીજી તરફ તેમના વિવિધ સ્થળો કે તેમને કયા જગ્યાએ નેતૃત્વ કર્યું હતું. બરોબર છે મિત્રો? પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, 19મા પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ. વધારે માહિતીથી આપણે જોઈએ તો 1, બેગમ હજરત મહેલ, બરોબર છે મિત્રો, તેમણે લખનઉ ખાતે નેતૃત્વ કર્યું હતું. 2, જાગીરદાર કુંવરસિંહ, તેમને એ બિહાર ખાતે નેતૃત્વ કર્યું હતું. 3, નાના સાહેબ પેશવા, જેમને કાનપુર ખાતે નેતૃત્વ કર્યું હતું. બેગમ હજરત મહલ લખનઉ, જાગીરદાર કુંવરસિંહ બિહાર, નાના સાહેબ પેશવા કાનપુર, બરોબર છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 20. આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. 20માંથી તમારે કેટલા સાચા પડે તે અમને જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર 20. ભારતીય ચિત્રકલાનો સર્વશ્રેષ્ઠ સમયગાળો કયા કાળને માનવામાં આવે છે તે જણાવો. ભારતીય ચિત્રકલાનો સર્વશ્રેષ્ઠ સમયગાળો કયા કાળને માનવામાં આવે છે તે જણાવો. પ્રશ્નનો જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા મિત્રો સાથે ચેનલને જરૂરથી શેર કરજો. કોઈપણ પ્રશ્નમાં કોઈપણ પ્રકારની ભૂલ જણાય તો કોમેન્ટ દ્વારા જણાવજો. જય હિન્દ, જય ભારત. આવનારી તમામ એક્ઝામ માટે મિત્રો તમને બધાને ઓલ the best.